પણ આપણી સંસ્કૃતિ માટે આપણી રીતે કાંઈક કર્તવ્ય છે. સરકાર એકલી ન કરે, આપણે જાગવું પડે. કમથી કમ વોટ દેવા તો ગયા હોત. એમ તો ગુજરાત તો પહેલો નંબર છે, બરાબર વોટ આપ્યા. બાકી હિન્દુ સમાજે બહુ ભૂલ કરી. હું મારે રાજકારણથી કંઈ લેવા દેવા નથી, પણ આ પ્રસંગ આવ્યો તો મારાથી કહેવાય. આપણું આ હાથે કરીને આપણે આપણું નુકસાન કરીએ. કાલ સવારે ગુલામી આવી જશે તો એના જવાબદાર આપણે છીએ. એકલો માણસ શું કરે? ખૂબ જ સદભાવના રાખે, પણ એમની લિમિટ તો હોય ને. હા, પૂરો પ્રયત્ન કરે, પણ પછી આપણે જરાય સાથ ન આપીએ. આપણું આ જોઈએ ને તો મારા જેવું કરી ન શકે કે ભાઈ આમ રૂવાડા ઊભા થઈ જાય, ભગવાન આ શું થશે? છે ઈશ્વર દયાળુ, પણ ઈશ્વરે આપણને શક્તિ આપી છે કે તમે ઊભા થાઓ. હે, આપણું કંઈક તો કર્તવ્ય છે. આપણાથી જે થાય બે જણને જગાડીએ તો ખરા કે ભાઈ હવે ઊભા થાઓ. ખિસકોલીની જેમ બે માટીના કણ તો નાખીએ એમ. બાકી તો આપણે.